એક તો આ ટેબો વસે પડ્યો છે, નથી કોમ સારું થતું અને નથી પૈસા ભેળા થતા.
એ કાકા, શું આમ તમે હોતા હોતા મથી મથી કોઈ ભેગું જ થતું નથી?
હા,
શું લે આ મહેનત કરતા હશો આટલી બધી ની?
એટલે આ રેટ લાવ્યો છે આપણે મકાન નથી બનાવવાનું.
હા, પણ મકાન બનાવવાનું છે. હું તમને એમ કહું છું, આપણે હર જગ્યાએ મહેનત કરો છો, કોઈ મહેનતમાં કોઈ ભેગું જ થતું નથી. શું લે આ મહેનત કરતા હશો?
અલ્યા એ તો કદીક થશે.
કદી થતી છે?
તારે એવું છે તો હું તને આજ બતાડી જો.
હોય. કેટલા વાગ્યે?
અરે હાલ ને હાલ.
હા, રેડી, હેડો બતાડો.
કેટલા જુએ છે?
ઓહો, એવા હશો તો લ્યો, દુવે છે દુવે છે કરો તો 5000 લઈને આવો તો.
અલ્યા
સારી લાંબી છે ભેહા ન જાય એ નહીં.
એ આ પેલો ભાવલો.
હા
અને હવે છે કે નહીં, મને એક આઈડિયા આવી ગયો છે પૈસા કમાવાનો.
હા
હોવે બોલો તો તારા કેટલા જુએ પહોંચે ને તો સાહેબ તો.
હા, હારું તો આ વાતા કરે ખાલી.
આવો,
અલ્યા કાળ્યો, આ તો બંધ ગઈ.
બોલો.
શું કરે કે?
કોઈની ઘરે બેઠા
અલ્યા તું તો આજકાલ તો હે કેવો નવા નકો લુગડા, ચશ્મા, મોબાઈલ બીજો આમ તો મસ્ત લાગે તું તો,
લાગુ જ પડે ને, હવે જમાનો એવો છે ને.
આમ હીરા જેવો લાગે.
હોવે.
અને આ બાલા ના શું નાખ્યું
અરે એ તો બાલ હરખા રે એટલે સારું રાખ્યું છે.
એ હોય એમ?
હોવે.
અલ્યા તું રહે છો
ઘરે ને ઘરે તો
ના હોય, આજકાલ બહુ જમાવટ કરી આપો તમે.
અલ્યા નંબર આવી ગયા વરે જો ભડકાયું ને તો મરો વરો એટલે સારું ઘરે પડ્યો રહું હું.
એ હોય એમ?
હોવે.
બહુ જાજો કમાઈ ગયા હો.
જાજો રૂપિયો કમાવો જરૂરી છે.
હવે ઘડિયાળ બી બધું ઠઠા ઉઠે હો.
તમે શા સારું આવી ગયા ત્યારે એટલે વખાણ કરો બોળા
એટલે વખોણની વાત નથી, ઓપલે 12 મહિનાથી ભેળા નથી થયા હે, અને ઓપલે ભેળા ભણ્યા, ભેળા રમ્યા, નાનપણથી મોટા ભેળા થયા, હજુ સુધી મળ્યા નહીં.
તો ભાઈ. અચ્છા. હમ. સાચી વાત.
એટલે મેં કીધું એને હમારા લેતા હું જેમ જેમ છે
હવ. બસ મજા લેર પોણે લાડુआ છે.
એમ ને.
હવ, જલસે જલસા.
બે
તમારે જીમ જીમ છે?
મારે તો વાત જ ના કરી ને તું.
શું ચોલે તમારે તો?
અલ્યા હું તો બહુ ધ્યાન પે આવી ગયો.
મુગા આ પેન્ટ શર્ટ પહેરતો હતો ને ઢીવટામાં કદી આયા ઢીવટા સાતસો પર હવે તો.
અલ્યા હવે ભાઈ રેડી જે થઈ જે થઈ રેડી છે.
હે? તેમ કહેતો ખરો, એવો તો શું તું પ્રોબ્લેમમાં છે?
હું શું કહું, એક 2000 રૂપિયા આલ ને.
હા. મારો પૈસા તો નહીં હોય.
જો જો અમે તમારી પાસે કઈ સવાલ નથી નાખ્યો
એટલે પણ આમાં એવું છે કે કાલે હું હેડતો તો પડ્યો ઠો જવા ખોમાં તો રૂપિયા 5000 છે અહીંયા.
તો એ તો પણ તમે તો ભાઈ પૈસા વાળા છો કે ને, એ તમારે હોય પા.
પણ 2 કલાક એમ મધે પડ્યા ન હોય કાંઈ ઘરે ને ઘરે.
હું તો પણ આજે જ આવ્યો છું.
પૈસા. અરે અત્યારે આયા તમારી વાત હાચી, પણ મેં કાલે તને 100માં ઘટાયા પરા છે.
તારે ગમે એમ કરીને મને દેવા પડશે.
2000 પડ્યા છે, પણ કાલે દવાખાને જવાનું છે મારે સવારે ઉઠીને.
ના ના, પણ મેં તમારા કઈ મોજા કોઈ દાડો આજ પહેલી વાર આવ્યો છું.
મોજા તો નથી, પણ પૈસા તો હું 2000 આલો ખરી, આલશો કદી તમે પાછા?
અલ્યા કાલે આલુ આ
કેટલા વાગે આવશો?
10 વાગે.
એમ તો હું 12 વાગે આવશું દવાખાને.
હો હા,
પૈસા નાખો તમારે સ્કેનર લાવો.
ફોન પે.
હા,
હા, ફોન પે રાખો.
નંબર કેટલો? નંબર બોલો, નંબર બોલો. નાખો.
ના ઓમ લ્યો ને સેકન્ડ.
બોલી મોર થઈ ગયું સ્કેનર ભાઈ. આઈ ગયા 2000 જતા જ ના લ્યા 2000.
2000 2000 આવી ગયા.
હા, અને પાછો હાલ દોરા તો ભૂત બીજો નથી મારતા ને તમે યાર.
સારું તો. અરે મારી જિંદગીમાં કોઈનું બૂટ નહીં માર્યો.
એમ તો ધંધો કરવા વાળો મારે કોઈ નથી. આ તો મારે પેન્સિલ હેડી આવે,
વાંધો નહીં, હંસા નહીં આવે પેન્સિલ.
પેન્સિલ આવે. તલાટી નોકરી નથી પહેલા, એટલે તલાટી નોકરી નથી, પણ ખાલી સાઈડમાં બેઠો બેઠો કાગળ લખતો હોય, કોઈ સાફ સફાઈ કરતો નહીં આવે.
અલ્યા ઓય એની એમ ને જો હારું તો મળીએ.
સારું ભલે, વહેલા હારા આવતો 12 વાગે 10 વાગે પૈસા જેવા, નકર વાળા કોમ તમારું એવું થશે પછી. મને તો નથી બધું કે પૈસા આલે જે ખાવું.
અલ્યા પેલા જ ચી ભાઈ હેડ્યો
અમરાથી અલા છેતરે ના હું તો છેતરે તો પોણી અડે છે ને એટલે.
ચમા એવું એમ પાણી હાકો શેમાં
ઓવે આ કમાણા બોધારા થાય એટલે પોણી વળવાનો.
એવું એમ ને?
ઓવે
હા
આવો રાડો હવે.
ના ના, અહીંયા નહીં આપો. હું શું કહું,
હા,
એક તમારું કોમ હતું.
શું કામ હતું?
કોમ કરો તો કોણ, એકા તો મારું કરવાનું હોય,
પણ આમ ધોપે ના કે અંદર તો આવો રા.
એટલો તો ટાઈમ નથી. કેમ છે કે ધંધા પાણી મજા?
રેડી છે, મજા મજા.
તો એક 3000 રૂપિયા ઉઠતા હતા.
પૈસા
ઓવે
હા બેટો અમરા હાથી વાત કરો.
હા
પૈસા હતા પરા હમણાં, પણ એક ભાઈબંધ લઈ ગયો છે.
હા, ઈ તમારો ભાઈબંધ તો મો તમારો દુશ્મન,
દુશ્મન નથી, તમે તો કાકો છો છો
તો પછી મને નહીં જવાના.
પણ જોતરા તમારી વાત હાવ હારી છે, પણ હવે પૈસા છે નહીં એટલા લે.
મારે આજ ખરી પરિસ્થિતિ આવી પૈસા મોકવાની, એટલે કે કહે કે મારી પાસે નથી. અને જો ગામમાં બીજે મળે એટલે કે તમારે જેટલા જોઈએ એટલા લઈ આવો.
સારું તો તમે કાકા પહેલી વખત મોજ્યા છે ને એટલે કરી આલો, પણ ફોન પે હશે
અરે અમારે તો ફોન પે ચાલે ને.
તો લાવો નંબર હેડો, 2500 ફોન પે નાખો અને 500 રૂપિયા રોકડા હાલો.
હા, 3000 ને જરૂર છે. સ્કેનર
હા, સ્કેનર કરો.
25 25.
2500
હા, આવી ગયા.
આઈ જાય ને? અને પાછા કદી આલશ?
પાછા તો હમણાં મહિનો નહીં લાય.
મહિનો તો માં કાઠું છે.
તો હવારે હાલો હાલો.
સવારે પાકો ને?
પાકો.
લો.
હે માજા, પૈસા થોડા વધારે લાગે છે.
એટલા તો જુએ ને મારે પાસે કને.
ન થોડા વધારે હાલો ને.
હવે જુએ એટલા.
કોઈ વાંધો નહીં. છોકરા પૂછે તમે નાના પડ્યા પડ્યા થાચી રહ્યો હોય.
હા. અરે હું તો ભલે થાચો કે ન થાચો, પણ તમને મેલ્યા તા શું કર્યો એ વાતનો?
હા, અલ્યા મને તો કોઈ રૂપિયો ના આલ્યો.
તો શું મોટી વાત થઈને હેડ્યા તા? તાર તો આમ આબરૂની વાત કરતા હતા, હમણાં લઈને આવું જેટલા દુએ ખાલી બોસ જ મોજ્યા હતા, તમે કન પછી મોજ્યો હોત તો શેના લાવો?
અલ્યા મેં કીધું કોક હાલ છે ગામમાં, પણ કોઈએ ના આલ્યા.
હા, પણ તમારા પગે કોઈ સડાય એમ નથી લીધા, એના કદી જીધા છે વાપરે છે?
અલ્યા નથી જીજા તાર તો આદત છે.
હા, આની વાત છે ને, કોઈ તમારા પગે ના સડે.
અલ્યા એ આ તો મજાક કરતો તો મો ફોનમાં જોયું તો ફોનમાં.
આ આવી મજાક. પણ 4500 જ છે, 5000 છો તોય તમારો
એટલે 4500 તો હેક ને.
કોઈ રહ્યો નહીં ને. 4500 લાયા, 5000 પૂરા લાયા.
અલ્યા એ મો વાત કહું, 4500 ફોનમાં નાખ્યા અને 500 તો હે રોકડા લઈને આવ્યો, રોકડા.
હા, આ ચિયાક નું બૂથ મારેલ છે ને કે આટલા હળ ન હોય.
કેટલા છે?
5000.
થઈ જાય ને તો પછી.
પણ
એટલે ગોલા હું છું એટલે લઈને આવું.
આ ચિયાક ને છેતર્યા લાગે છે, બાકી તમને કોઈ હાલે નહીં.
એ તો છેતર્યા હોય કે ગમે એ કર્યું હોય, લઈને આવ્યો કે નહીં? હે
એમાં શું મોટી વાત કરી? 5000 લાયા, ક્યારેક 25-30 હજાર ની જરૂર પડે તો તમે શું લઈને આવો?
એટલે જુએ એટલે મળી જાય.
ના હાલે કોઈ ભાઈ, તમને હાલતા હશે વાત કરો તો.
એટલે મને કીધું ને તમારે કે કાલી રાતે જરૂર પડે તો મારે કઈ ધોરણ આવવાનું.
હા, કોઈ ના કે રેડે કુડાબાના ધંધા મત મોડો
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
રેડી. તો તમે રેત ઓલે ખોડે કરતા હતા એ કરો, હું ગામમાં જઈને આવું, મારે થોડુંક કોમ છે.
તારે બી એવું શું કામ છે?
મારે ગમે એ કોમ હોય, તમે થોડાક ધણી હાલ કોમ કરો, એ તમારો તે બાજી રહ્યું. મારું કોમ મેં હવારના વહેલું પૂરું કર્યું. હું બધું
તો એ તો મારું કામ હું કરશું, પણ તું જા.
કામ કરો બસ કેવા સીજે.
એટલે આ જેમણે આઈડિયો છે
કાળુ કાકા, હું ગામમાં તો
શું લેવા?
એટલે થોડાક પૈસાની જરૂર હતી એટલે
તારો બાપ જો છે.
પોતાને તો શું પેટમાં દુખવા આવ્યો તો સવાર સવારના બિચારા ઉપડ્યા દવાખાને આવીને પીડ્યા છે, પૈસા ઘટે છે એટલે હું દોરો છો લેવા. તમાકન હોય તો હાલો ને 2000 ભરી.
આ બા કાળું ને બેટ તલા સોમાં મેં કીધું તો કીધું 12 વાગે પૈસા જીધા સોમાં મારા ચેક કરા બધા હેડી હિન્દી નંબર આવવાના પડો છો ખાડીમાં શું તમે પૂરું કરવા આવશો? 2000 લાવો સોના મોના રેડી ને મૂકવા દોણતો નથી. તમે ઉપર ધીરણ કરી ભૂલ બહુ મોટી ભૂલ કરીને આશી મેં.
એટલે એવું મારા કાકાને શું ઉજ્યું તમાકન પૈસા લેવા આયા, લેવા આવતા કાળો હાપે આડે નો ઉજર્યો.
અરે તું મને ઈ કે એવું તો શું છું તારા બાપને રાતો રાત દવાખાને ઘાલવો પડ્યો?
પોતે બે બે કિડનીઓ દુખતી હતી ને હવાર પડતા જ ફેલ થઈ ગઈ એટલે દવાખાના ભેગા કર્યા.
બીજું તો કોને તાર કાકો મર્યા તો નથી ને?
ના ના, શું લેવા મારે માતાજીની દયાથી કાં તો કિડની ધોરાવશે બી કમ્પ્લીટ કરાવશે, નકર વગર કિડની રહેશે. મારે શું લેવા?
એમ બટા તો હું શું કહું, ડોક્ટરથી લાગવળ કરીને તો બગડી ગયો હોય ને તો હજાર હજાર રૂપિયા આવશે બે કિટલો એ લઈને 2000 રૂપિયા મારા આલો એમ પૈસા જો લેવા આઈડિયો
ગામમાં કોક ધીરણ કરે મારા નોમે મારા કાકા નોમે તો લેતો આવો.
તો મારી માં તો હભળ બીડતલા આખા દેહને બૂસ બૂસ મારી મારીને બેઠા હતા.
હા,
2-2 હજાર મારે સોમાં નખાવાનો હતો ભાઈ. તો તમે આલ્યા નહીં. અત્યારે વાયદો હતો તાર કાકો વાયદા કરી કરીને વાયદા ઉપર જશે ને મુગન કીટલી છે ને હડે પડી છે બહાર ને
ખબર નહીં તો રાતો રાત હડી ગઈ ને દવાખાને ભેગા કર્યા. હું પૈસા લઈને પછી આવું.
પૈસા કોઈ મારો ભાઈ કોઈ ગમમાં નહીં હાલે, ધીરણે નહીં કરે તમે ઉપર તો. અમારા પાડ્યા છે ને એટલે પૂરા કરવા પડશે તમારે. એટલે 2000 પોકાડે ભલે કીટને વેચી નાખો રેડી ને નવા તારીખ હાથી ઠપકારી માર દે.
કાકા
હા
ઉભા થો. એટલે તમે એવા કોઈ દેણામાં આવ્યા હતા?
શેના
અરે જવાબ આલો ને, દેણામાં આવ્યા હતા?
જેને આમ તો હું છું જ ને.
તમારે કોઈ ઇમરજન્સી કોમ ભીડાણું તો શું?
હોવે તે મને એમ તો કીધું કે પૈસા લાવો.
તો પણ એ કાળું કાળ મોઢા કંથી ચો 2000 રૂપિયા લાવવાના આવતા હતા?
ચા મળ્યો તો
અત્યારે એટલે શેરમાં મળ્યો તો મેં વેરે કુડું કુડું મોહલું કાઢ્યું. મને કે જોજો તારો બાપ, એટલે મેં કીધું દવાખાને ગયો છે કીધું.
ના હોય.
તો કે રાતો રાત શું છું? મેં કીધું કિડની ફેલ થઈ ગઈ છે. મને એણે એમ ના કીધું કે હમો કરાવવો હોય તો મારા કંથી વધારે પૈસા લઈ જાતે કે સંભાળ રાખજે. એણે હોમેથી એમ કીધું કે એ ફેલ થઈ ગઈ કિડની રહી કે નહીં એ ડોક્ટરને જોપી અને મારા 2000 રૂપિયા કે લાવો રાખે એના હાથના.
હે એમ કીધું?
હોય મરતા મરતા કે તારા બાપને કે મરતા મરતા મારા પૈસા આલીને જાય ને કે મેળ નહીં આવે. અને હમણાં આપણે ઘરે લગભગ આવશે.
કશું વાંધો નથી.
પણ આવા આબરૂ પાડે અહીંયા કંથી ચો લાવવાના આવતા હતા?
એ તો જોયું હશે. હું શું કહું, હજી કાળું શાક નહીં તો ઘણો હેરાન થવાનો ઘણો. એને તો હજી શાક નહીં કેટલા લેવાના એની પાસે એને નહીં ખબર કોઈ.
કેટલા લેવાના?
ઘણા લેવાના છે એ તો પછી હું કોઈ.
કેટલા? ઓમ ને ઓમ હોભળવાનું રે. મને કે તાર કાકા કે આખે આખો વેચ ને પો ડોક્ટર ને, પણ કે મારા પૈસા લાય, ઈ મરવો ન દુએ કે.
એ તો લેવા વાળા તો એમ જ કે, તો ટેન્શન નહીં લેવાનો. એવા તો જેટલા મોગના વાળા આવશે.
એમ હે કાકા, આ પેલા જ ગાવ ચમ આવે?
એટલે એની પાસે મેં 3000 લીધા છે.
આ લ્યો તમે આયા જ. થોડો થોડો ઢૂલિયો લેવરાવતો રાગે નથી પોતાને લખવું હોય છોપરો થોડો.
એટલે એ જો ઉપાડીને હજાર હો.
એ અમરા, અમરા, હે પેથા, હે પેથા, શું છું તાર કાકાને?
એટલે વાયરો વાયરો વાયરો. હા, એટલે લખવું થઈ ગયો છે.
એટલે કાલે તો રેડી હતા,
હા, તો રાતના 12 વાગે છો જ ને ફિક્સ ફિક્સ.
તો આમ લઈને કેમ બેઠા હતા? દવાખાને લઈ દો,
પૈસા ચો
દવાખાને લઈ દો, લઈ દો. હું પૈસા ના હોય તો હું હાલો.
કેટલા?
કાલે 3000 લઈ ગયો ને વરાઈ દૂધ તો મને કે દે.
તમારા કંથી 3000 લાયા કાલે?
હું લઈ ગયા છે કાલે.
કાલે દેવી નિયાર લાવી હજી લખવું ઉપડ્યો. પછી કરવો હોય શું?
આમ લઈને ના બેહરા, દવાખાને લઈ દો, દવાખાને.
એ બાપના હાલત જુઓ.
કેવી હાલત થઈ ગઈ છે.
અલ્યા પેઠા કોઈ બોલે છે?
હા, પેલા જ કાકો આયા.
સારું તો હું અડું હો, જુએ તો ફોન કર દે પૈસા.
હા હારું, પૈસા દુએ હું લેવા આવશું.
અલ્યા એ પેલા કાકા કે ઓલા મગનાને ફોન કરીને બોલાવો અને નવા ટકો
હા
હેડિયો પો, હેડિયો પો, ઓવર એક્ટિંગ બંધ કરો.
આજો
જો થાળી બોત ભાઈ, આ આમ તમે તમને માન્યો, તમે યાર એક્ટિંગમાં ચો પાછા નથી પડતા.
માલો કમાલ જોયો કે નહીં પેઠા?
હવે હા,
તો જો ને હજી તો પહેલા જ અને આપણે હે કાલુ કાકો અહીંયા હું કેટલા રમાડો છું અને અહીંયાની પાસે હજી કેટલા પડાવું છું ને એ તો જો ને.
ઢોલે રમાડશો કે ડીજે ઉપર?
અરે ડીજે ઉપર ને ઢોલે બધે અહીંયાની જિંદગીમાં અહીંયા નહીં વિચાર્યું હોય એવું કરવાનું છે.
એમ ના ના,
તો એ અહીંયાની પાસે જેટલા છે કે નહીં એટલે આપણે ખેંચી લેવાના અને આપણે થઈ જવાનું અમીર.
અમીર ને ટોપા ખાઈ લેવાના પછી મોગવા આવે તો પછી
નહીં નહીં, ટોપા તો શું લેવા ખાવા પડે? હવે તો છે ને ધંધે લાગ્યો આપણે મોજા પ્લાન કરું ને એ હારો જ કરશો, તને કોઈ દાડો નુકસાનમાં નહીં આવજો.
અરે
રેડી ને?
કળું આવે
એ તો ના આવે હવે, ના આવે એ તો.
તો આવે શેરે.
હવે તો તું આગળ આગળ હોતો રહે.
હા,
હવે તો આ છે ને ટેલર જ ચાલુ જોઈએ, પિક્ચર તો અભી બાકી હે.
પિક્ચર બાજી. હા, બાકી હે.
મો કાલુ પાસેથી જેટલા પૈસા પડાવું છું કે ને એ તું હોતો રહે.
હા, રેડી મુદો તો રહીશું હોય.
રેડી? અને તું હવે આપણે ગામમાં હતા નહીં જાઉં.
ના, હવે નથી જાવ વરે માજનું પાડાય. આ ડોહાના ઉંમરે મગજ શિખર ચોથી આવ્યો આટલું બધું હવે કરે છે? પેલા તો કરીને રાખ્યું હોત તો.